હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અમેરિકાની ધરતી પર સનાતન ધર્મ પાયા બહાર નીકળીને સનાતન ધર્મની ધ્વજા તરફ આગળ વધી રહ્યો છે. વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર અને સૌથી મોટું સ્વામિનારાયણ મંદિર પણ અમેરિકાની ધરતી પર છે. ત્યારે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા અમેરિકાના ટેનેસી રાજ્યના Murfreesboroમાં મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પાંચ દિવસ મહાપૂજા, ભક્તિ સંગીત, Rasotsav, વિશ્વશાંતિ યજ્ઞ, વિવિધ ગ્રંથોની પારાયણ, રંગોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભવ્ય Annakut, આરતી, મૂર્તિ પ્રતિષ્ઠા જેવા કાર્યક્રમો યોજાયા હતા. સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં ભારતીય સંસ્કૃતિના પ્રચાર અને પ્રસારના કેન્દ્રનો અમેરિકાના ટેનેસી રાજ્યના Murfreesboro ખાતે ભવ્ય નિર્માણ સ્વામિનારાયણ મંદિર કલ્ચરલ સેન્ટરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવપૂર્વકના દબદબાભેર દેશ વિદેશના હરિભક્તો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. પંચમ દિવસીય મહોત્સવમાં વિવિધ આધ્યાત્મિક સભર કાર્યક્રમો જેવા કે મહાપૂજા, ભક્તિ સંગીત, Rasotsav, વિશ્વશાંતિ યજ્ઞ, વિવિધ ગ્રંથોની પારાયણ, રંગોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભવ્ય Annakut, આરતી, મૂર્તિ પ્રતિષ્ઠા વગેરે કાર્યક્રમો યોજાયા હતા. આ મહોત્સવને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિના જગદગુરુ અવિચલદેવાચાર્યજી મહારાજે તથા સંત મહાત્માઓએ શુભેચ્છા પાઠવી હતી. સ્વામિનારાયણ મહામંત્રનું કરોડની સંખ્યામાં લેખન કાર્ય કર્યું હતું, જેને મંદિરના મંત્રમંડપમાં પધરાવ્યા હતા. મહોત્સવમાં રધરફોર્ડ કાઉન્ટીના કાઉન્ટી મેયર જો car, sheriff Mike Fitzhugh, deputy sheriff Steve Spence, emergency management director Chris Clark, assistant director county fire Joshua Sanders, county emergency medical services director Brian Gaither, deputy chief sheriff Kevin Henderson, deputy chief legal services expert Keith Lowry, deputy chief sheriff Brian Harbaugh, Tennessee state representative Mike Sparks, Tennessee human rights commissioner Joshua Rosales, Lynn Davis Field Republican congressman Scott Des Jarlais office વગેરે મહાનુભાવો ખાસ પધાર્યા હતા અને કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે હિન્દુ ધર્મ શાંતિ પ્રિય છે, જેણે આજે મહોત્સવ ઉજવી રાજ્યની ગરિમા વધારી છે. સંતવૃંદ, સત્સંગીઓના અથાગ પુરુષાર્થના પ્રતીકરૂપે ભવ્ય ભારતીય સ્થાપત્યકલાને ઉજાગર કરતું શિખરબંધ મંદિર કલ્ચરલ સેન્ટર એ ભારતીય સંસ્કૃતિનું પ્રચાર અને પ્રસાર કેન્દ્ર બનતા સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણમાં યોગદાનરૂપ બન્યું છે. મહંત ભગવતપ્રિયદાસજી સ્વામીએ મંદિર બાંધકામની વિગતો આપતા જણાવ્યું હતું કે આ મંદિરની બિલ્ડિંગ એરિયા છત્રીસ હજાર ચારસો સાડત્રીસ સ્ક્વેર ફૂટ, બેન્ક્વેટ હોલ પાંચ હજાર સ્ક્વેર ફૂટમાં કિચન હોલ એક હજાર છસો બ્યાસી સ્ક્વેર ફૂટમાં, મંદિર હોલ ચાર હજાર સાઠ સ્ક્વેર ફૂટમાં, લોબી એરિયા છ હજાર નવસો એકાણું સ્ક્વેર ફૂટમાં, પાર્કિંગ એરિયા સત્તાવીસ હજાર બસો સોળ સ્ક્વેર ફૂટમાં. મંદિરની ટોટલ જમીન સોળ એકર છે. ટોટલ કિંમત અંદાજે તેર મિલિયન ડોલર એટલે કે ભારતીય રૂપિયામાં એકસો દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે આ મંદિર બન્યું છે. આ મંદિરની શોભા એટલી સુંદર છે કે જાણે રાજાનો મહેલ હોય એવું અદ્ભુત અને અલૌકિક મંદિર છે. જે હવે આ મંદિર અમેરિકાના ટેનેસી રાજ્યને પોતાના આધ્યાત્મિક પ્રવાહમાં તરબોળ કરી દેશે. આ પાવનકારી અવસરે આચાર્ય સ્વામી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે સ્વામિનારાયણ ભગવાને આપેલી આચાર સંહિતારૂપ શિક્ષાપત્રીમાં આપેલ આજ્ઞા અન્વયે સર્વજીવનું કલ્યાણ થાય તેવો સંદેશ ફેલાવવાનું કાર્ય અમે બધા સાથે મળીને કરી રહ્યા છીએ. સ્નેહ, સંપ, શાંતિ વિશ્વભરમાં પ્રસરી રહે અને ભારતીય સંસ્કૃતિની દીપક જ્યોત સદાય પ્રજ્વલિત રહે એવા અમારા પ્રયત્નો રહ્યા છે. તો હરિભક્તો, અમેરિકામાં દર વર્ષે સ્વામિનારાયણ સંપ્રદાયના ચાળીસથી પચાસ મંદિરો બની રહ્યા છે, જે આપણે જોઈ શકીએ છીએ કે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું હતું કે પાંદડે પાંદડે સ્વામિનારાયણનું નામ લેવાશે, એમ આવનારી ગણતરીની પેઢીમાં આ સત્ય સાબિત થશે. અને હરિભક્તો, તમે શું કહેશો આ બાબતે અમને કોમેન્ટમાં જણાવો અને દરેક હરિભક્તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખે.